અમરેલીમાં સુરાગપરા ગામે બોરમાં પડેલી બાળકી જીવન સાથેની લડાઈ હારી ગઈ છે. સત્તર કલાક બાદ બોરમાંથી બહાર કાઢેલી બાળકીને મૃત જાહેર કરવામાં આવી છે. સુરાગપરા ગામે આરોહી નામની દોઢ વર્ષની બાળકી બોરમાં પડી ગઈ હતી અને ઘટનાની જાણકારી મળતા એનડીઆરએફે સત્તર કલાક રેસ્ક્યુ ઓપરેશન ચલાવી બાળકીને બહાર કાઢી છે. સમગ્ર ઓપરેશનમાં પોલીસ અને અમરેલી ફાયર વિભાગ અને એનડીઆરએફ સહિતની ટીમ પહોંચી હતી. મહત્વનું છે કે આરોગ્ય વિભાગે તપાસ કરી બાળકીને મૃત જાહેર કરતા ગામમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા દિલીપ જોડાઈ ગયા છે. દિલીપ, બાળકી માટે એનડીઆરએફે સત્તર કલાક રેસ્ક્યુ ઓપરેશન કર્યું અને બાળકીને હવે મૃત જાહેર કરવામાં આવી છે. દિલીપ.
સુરાગપરા ગામે બોરમાં પડેલી બાળકી આરોહી આખરે જીવન સાથેની લડાઈ હારી ગઈ છે. એનડીઆરએફની ટીમ અને અમરેલી ફાયર વિભાગ દ્વારા આરોહીને બોરમાંથી મોડી રાત્રે બહાર કાઢવામાં સફળતા મળી હતી, પરંતુ સત્તર કલાક આરોહીનું ઓપરેશન ચાલવામાં આવ્યું હતું, પરંતુ આરોહી જીવિત ન હતી. આખરે આરોહીના મૃતદેહને બોરમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. ત્યારે હેલ્થ વિભાગના અધિકારીઓએ આરોહીના મૃતદેહને બહાર કાઢતા એને ચેકઅપ કરી એને મૃત જાહેર કરવામાં આવ્યો. ત્યારે સ્થાનિક તંત્ર, અમરેલી ફાયર વિભાગ સહિત એનડીઆરએફની ટીમની હાલ કામગીરી છે આ પ્રશંસનીય રહી હતી. જી.
જી, આભાર દિલીપ વિગત આપવા બદલ.